પાલનપુર ખાતે દીકરીઓને દાતાઓ દ્વારા એકસઠ હજારના બચત સર્ટિફિકેટ સહિતનું કર્યાવર આપવામાં આવ્યું હતું જ્યારે નવ દીકરીઓને એક્ટિવા પણ ભેટમાં આપી પ્રોત્સાહિત કરાઈ હતી પાલનપુર લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજ દ્વારા યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં સમાજના લોકો તેમજ દાતાઓ દ્વારા નવ દંપતીને આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા આ પ્રસંગે પાલમપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર પાલમપુર નગરપાલિકા કારોબારી ચેરમેન અને સમાજના યુવા સંગઠનના પ્રમુખ પિયુષભાઈ પટેલ પાલમપુર નગરપાલિકાના બાંધકામ સમિતિના ચેરમેન દિલીપભાઈ પટેલ પાલમપુરના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ સહિત સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના ચોવીસમાં સમૂહલગ્ન નિમિત્તે આજે નવ દંપતીઓએ એમાં ભાગ લીધો છે પ્રભુતામાં પગલાં પડ્યા છે એ નિમિત્તે સમાજના અને વિવિધ આગેવાનોમાં ધારાસભ્યશ્રી અને દાતાશ્રીઓ અહીં ઉપસ્થિત રહી અને સૌને આશીર્વાદ આપ્યા છે લક્ષ્મીપરા ગામમાં સમગ્ર કડવા પાટીદાર સમાજમાં સૌપ્રથમ સમૂહલગ્ન ચાલુ કરી અને ચોવીસમો સમૂહ લગ્ન પૂર્ણ કર્યો છે આવતા વર્ષે પચીસમો રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે એ નિમિત્તે લક્ષ્મીપુરા કડવા પાટીદાર સમાજના સૌ દાતાઓના સહયોગથી આ દીકરીઓને અમે એકસઠ હજાર રૂપિયાના ફિક્સ સર્ટિફિકેટ અને અનેક ગિફ્ટ આપી અને એમને પ્રોત્સાહિત કર્યા છે અને આ વખતે નવતર પ્રયોગના ભાગરૂપે આજે આ દીકરીઓ જેમને પ્રભુતામાં પગલાં પડ્યા છે એ દાતાઓના સહયોગથી એમને એક એક એક્ટિવા આપી અને એમને પ્રોત્સાહિત કરવાનો પ્રયત્ન કર્યો છે અને પચીસમાં સમૂહલગ્નમાં સમગ્ર સમાજની દીકરીઓ આ સમૂહલગ્નમાં જોડાય એવા અમારા પ્રયત્નો છે અને વિવિધ સમાજોને પણ અમે પ્રેરણા આપીએ છીએ કે સૌ સમાજના દીકરીઓને આ સમૂહલગ્નમાં ભાગ લે અને આગામી દિવસોમાં સામાજિક ખર્ચાઓ ઓછા કરી અને આ જે બચત થાય એ શૈક્ષણિક અને આરોગ્ય પાછળ ખર્ચાય એવી અમે સંદેશો આપીએ છીએ આજના દિને સૌ મહાનુભાવોને આવકારી અને દાતાઓનો આભાર માનીએ છીએ